હર હર મહાદેવ મિત્રો, તો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો કરી દઈએ ચાલુ.
તો
ફિલહાલ તમે પાછલા વિડીયોમાં જોયું છે કે આપણે એક ટોપલિંગ લાયા હતા ને એક હલરનો બોલ જે આપણે પડી ગયો હતો, આટા ઘસી ગયા હતા એ લાયા હતા. પણ બોલ તો ફિટિંગ આવી ગયો, આપણે આટા બાટા કરી નાખ્યા હતા કમ્પ્લીટ, એટલે એ તો ફિટિંગ આવી ગયો, બટ આપણા ટોપલિંગ મોટી પડી.
તો
મિત્રો પ્રોબ્લેમ આપણે મોટી અહીંયા હતી, તો આપણે લઈ લીધી ટોપલિંગ, કેમ કે બહુ મોટી પડતી, હાલેવી જ નથી એટલે બદલાવાની પડે. પણ આપણે એક લઈ લીધું દોરડું હતું ને એ પણ બરોબર આવ્યું જ નતું, તો આપણે અહીંયા જઈશું સાયલા. તો આપણી ફોર્ચ્યુનર આપણે કરી તૈયાર ને આપણે અહીં નીકળીએ સાયલા. તો આપણે આપણી ફોર્ચ્યુનર દસમા ગેરમાં નાખીને આપણે આવી ગયા સીધા જ વાડીએ. તમે વિચારતા છો કે આ ભાઈ સાયલા જવાના હતા ને વાડીએ કેમ આવ્યા? તો વાડીએ આવવાનું કારણ મિત્રો એક જ છે કે આપણે જે મોટર છે ને એને થોડીક અધર લેવાની, કેમ કે પાણી તો આવે છે પણ પીવા લાયક પાણી નથી આવતું, તો એને પહેલા આપણે અધર લઈ લઈએ. મોટરને આપણે અધર તો લઈ લીધી, તમે જોઈ શકો છો પાણી જેવું તમને દેખાય ત્યાં સુધી મોટર હતી, પણ હવે આપણે એટલી અધર લઈ લીધી એટલે એક માથુડા જેવું અધર લઈ લીધું ને હવે પાણી આપણે ચેક કરીએ કે પાણી રેડી આવે છે કે નહીં.
ભાઈ તો પછી ઉપડ્યા પાણી ચેક કરવાનું, પાણી ચેક કર્યું ને પાણી આવ્યું એક નંબર હો મિત્રો. પણ હજુ થોડી થોડી બાઈસ તો આવે જ છે, પણ એ હવે કમ્પ્લીટ થઈ જાય.
ફિલહાલ આપણું કામ અહીં થઈ ગયું પૂરું ને આપણે આપણી ફોર્ચ્યુનર પાછા નીકળી પડ્યા. હવે આપણે જવાનું સાયલા. ફિલહાલ વાડીએથી આપણે આપણી ફોર્ચ્યુનર દસમા ગેરમાં નાખીને આપણે સાયલા બાજુ નીકળી પડ્યા. હવે રોડે સડ્યા તો ખબર પડે કે અહીંયા આપણી ફેન ફોલોઈંગ બહુ મોટી છે. ફેન હારે સીધા રામ રામ કરીને આપણે આવી ગયા સાયલા. સાયલા આવીને પહેલા જ ગયા આપણે ટોપલિંગ વાળાની દુકાન. દુકાન વાળાને ટોપલિંગ તો બતાવ્યું, જો આપણે માપ પણ લાયા છે, એક ટોપલિંગ આપણે એક્સ્ટ્રા હારે લાયા, આપણે એવડી ટોપલિંગ લેવાની એટલે એવી એટલે એનેથી થોડીક મોટી જોઈએ છે, પણ એ આપણે માપ લઈને આવ્યા કે આટલા આટા વધે છે ને આટલા નથી વધતા, એટલે મિત્રો એમને ખબર પડે દુકાનવાળાને કે કઈ રીતની ટોપલિંગ અમને દેવાની છે. તો અહીંયાથી આપણને આવડી આ ટોપલિંગ પસંદ આવી જાય ને આપણે એ જ લીધી અને ત્યાંથી નીકળી ગયા ટોપલિંગ લઈને. આપણે આવી ગયા સીધા જ તે ફોનવાળાની દુકાને, કેમ કે અહીંયા આપણે દોરડું બદલાવાનું હતું. તો અહીંયા આપણે ફોનવાળાને ત્યાં દોરડું તો બદલાઈ લીધું ને આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ. એટલે આપણે અહીંયા લુખી એન્ટ્રી મારીને આવી ગયા સીધા જ તે તાળું લેવા તાળાવાળાની દુકાને. તાળું તો લીધું, પણ લીધું લીધું ને આપણે બહુ મોટું તાળું લઈ લીધું, કેમ કે આપણે જરૂર આવડા તાળાની જ છે. ફિલહાલ તાળું લઈ લીધું, ટોપલિંગ લઈ લીધું ને દોરડું લઈ લીધું. આપણે ત્રણે લઈને આવી ગયા સીધા જ પેટ્રોલ પંપે. પેટ્રોલ તો નખાવું જોઈએ ને મારો ભાઈ. કારીગરે દસ બાર ચાંપુ દબાવીને પેટ્રોલ નાખી દીધું આપણા હોન્ડામાં. હવે કેટલાનું નખાય એ મને નહીં ખબર, બે ત્રણ રૂપિયાનું તો નાખી દીધું છે. ફિલહાલ પેટ્રોલ નાખીને આપણે ચડી ગયા રોડે ને હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયો. બીજા વિડીયોમાં તો મળશું જ તે, પણ એની પહેલા તમને એક વાત કહી દઉં કે તમને વિડીયો કેવા જોવા ગમે, કોમેડી જોવા ગમે કે વ્લોગ જોવા ગમે, એક કમેન્ટ કરી દેજો.